નંબર તો ડેન્જરસ છે. અમે ચોઈસ નંબર લીધો છે ને એટલે 15 દિવસ ખમવું પડ્યું, નહીં તો તરત ગાડી શોરૂમ. તો Finally આપણી નંબર પ્લેટ આવી ગઈ છે અને જો અહીંયા નંબર જોવો તમે.
જો આ નંબરની સિરીઝ છે. હા, બાર તમને પેલા હેલો યુટ્યુબ, મહાદેવને જય માતા, સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. અને જો અહીંયા ફૂલ કેવા મસ્ત ખુલેલા છે, ગજરો છે અંકલો, થોડીક લાઇટ ઓલી પડે ને. ને જો અમારી ગાડી આજે તૈયાર થઈ ગઈ છે ક્યાં, એટલે આજે એમાં એક નવું વસ્તુ એડ કરવાનું છે આપણે.
અને હું તૈયાર થઈ ગઈ છું.
એનું શું છે એ તો તમને એ થંબનેલ જોઈને આમ ખબર પડી ગઈ છે.
એ નંબર પ્લેટ એડ કરવાની છે.
હે,
આ નંબર નથી ને એટલે
અહીં નંબર આવવાના છે. નંબર તને ખબર છે કયો આવવાના છે?
નંબર તો ડેન્જરસ છે. અમે ચોઈસ નંબર લીધો છે ને એટલે 15 દિવસ ખમવું પડ્યું, નહીં તો તરત ગાડી શોરૂમમાંથી નંબર વગર નીકળે જ નહીં, પણ અમારી નીકળી ગઈ, કોને ખબર.
બે આંકડા કહી દે ને હાલ તમને ખબર પડી જાય. બે આંકડા કહી 1 2 હું.
1 2 1 2, પછી આગળના તમે કોમેન્ટ કરી દેજો.
હા, તમે શું કહેવાય, તમને ખબર પડી ગઈ ને તો કોમેન્ટ કરી દેજો. અને હવે જઈએ આપણે.
હા, હવે નીકળીએ સીધા શોરૂમે મળશું.
હા, તો આજનો દી જોઈ લો, નંબર પ્લેટ વિનાની અમે જોઈ લઈએ.
કોકને તો એમ જ લાગે કે હજી નવી નવી લઈને આવ્યા, પણ એને ખબર ન હોય 15 દિવસ થઈ ગયા.
હા, તો હવે જઈએ આપણે.
આખો રોડ છે ને ચણિયા ચોળી ચણિયા ચોળી.
હા, આખો ઠેઠે ઠેઠ લગા જેટલી જો.
આમ જો તમે, આમ જો આ વાઘા ઓલો હિમાલયા મોલ વાળો રોડ આખો ભરી, આખે આખો ભરી દીધો. તમે લઈ દેશો કે અત્યારે ટ્રાફિકમાં છે ને એટલે.
હા, લઈ દે લઈ દે. પેલા ગાડી અત્યારે ટ્રાફિકમાં થઈ બધે હો ઠેઠે ઠેઠ લગન બોલે.
અને જોવો તો ખરા તમે, આખો રોડ જ છે, હાવ આખો.
હવે નવરાત્રી કઈ વાર નહીં રહી ને, 10 15 15 15 દિવસ થયા.
કેટલી મસ્ત આમ જો આ વ્હાઈટ કલર ની ચણિયા ચોળી જોવો તમે, કેટલી મસ્ત મસ્ત.
હા, દેવ બાળીમાં આવે. અત્યારે Finally આપણે શોરૂમે પહોંચી ગયા છે ને હવે અંદર જાય છે. નંબર ક્યાં લેવા જવાનો છે તમને નથી ખબર? ક્યાં તમને ખબર છે?
હા, અંદર જાય પેલા.
ગાડી બહાર પાર્કિંગ કરી, બીજી લેવાની છે એમ કે છે.
હવે એકાદી ધ્યાનમાં આવે ને તો બીજી લઈ લે.
બીજી તો લેવી છે હજી.
હા, બહાર પડી એક દેખાડું, બહાર પડી એક દેખાડું.
હવે ભાઈ હજી હે ના ના, હાલો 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 હાલો.
તો Finally આપણી નંબર પ્લેટ આવી ગઈ છે અને જો અહીંયા નંબર જોવો તમે,
જો આ નંબરની સિરીઝ છે. હા, બાર તમને પેલા બતાવ્યા.
ખાલી બાર તો લાગશે ને પછી બીજી બતાવશું.
હા, તો પછી લાગે ને પછી તમને બતાવીએ ક્યાં. હવે એ ખોલે છે તોય તો
ખોલવું નથી હમણાં, ખોલવું નથી.
હે પાકીટ છે, પાકીટ.
પાર્સલ આવ્યું હોય ને આરટીઓ હોય અહીંયા શોરૂમ એટલે.
હા, એટલે પ્લેટ ફિટ કરાવે ને બદલે કૂટર અહીંયા ખાડી કરવા મળે.
શરૂ કેમ નથી થતું?
આમ જો, શું કરો છો?
શરૂ નથી થતું,
હે, કોકનું રેવા દેજો. અત્યારે જો કૂટરમાં બેઠી ની કે શરૂ નથી થતી.
શરૂ નથી થતું. પણ આ કેમ શરૂ થાય? બહુ હેવી લાગે. આમ જો તો ખરા, આ તો
ત્યાં બેટરી નથી નાખેલી. હા, છું જો ચાલુ છું, સલું ન કરતા આવડતા. હા, ચાલુ થઈ ગયું.
પણ અવાજ તો આવવો જોઈએ ને.
સેલો પાસે લાગે, બ્રેક દબે પછી લાગે. જો ચાલુ થઈ ગયું, બ્રેક દબે ન જાય.
ભાઈ નહીં જાય.
ક્યાં આને ચાલુ ન કરતા આવડતા.
આવો લઈ લેવો નતો આપણે એમને.
મસ્ત અવાજ આવે જો આનો, સાયલેન્સરનો અવાજ જો, ભીડેનું કૂટર હોય એવું લાગે.
હું એમ તો આમ જો એક્ટિવામાં આવી ફેસિલિટી નો આપે આમ જો.
કેટલું આપે ક્યાં?
હવે મારે આ લેવાની
ઘર ભેગું થાને ભાઈ.
છે. આને તો એમટી લઈ લીધી, હવે હું આ લઈશ.
હા, પૈસા બહુ તારી માં છે ને પાછા. હજી આ હપ્તે લીધી ના પછી લેવી.
હપ્તે નથી લીધી હો ભાઈ,
તો એવું છે.
રોકડા ભર્યા છે. એ તો ખાલી કહેવાનું હોય કે હપ્તે લીધી.
આમ જો આમાં લાઇટ કેવી પાછી આપે. ઈલા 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 રેવા દે ને, બંધ કરી દે ને. આવી ગયા છે શોરૂમેથી ઘરે ઘરે આવી ગયા છે ને નંબર પ્લેટ તમે વાટ જોઈ રહ્યા છો, નંબર ક્યારે આવે, નંબર ક્યારે બતાવે. પણ નંબર એમાં એમ છે અમારો પોપટ થઈ ગયો. કેમ કે ફ્રેમ આપણે નંબર પ્લેટની ફ્રેમ આવે ને, જો આ નંબર પ્લેટ છે, નંબર પ્લેટ ઘરે લઈને ગયા, કેમ કે એની ફ્રેમ નહોતી ને એ કે ઘરે લેતા જાઓ ને કાલે પાછા આવજો. એટલે કાલે આપણે પાછું કાલે જવાનું થાય ફિટ કરાવવા, એટલે એ બીજો ધક્કો થાય છે એમ. બાકી તો કાંઈ નથી. તમે હવે વિડીયો કન્ટિન્યુ જોઈ રાખજો તો તમને ખબર પડશે નંબર હું આવ્યો. એ પાંડો જો રાંધવા મળ્યો છે. શું રાંધો છે? કંઈક બનાવ્યું છે. આ શું છે? ઓહો, તુરના દાણા.
તુરના દાણા ફેવરેટ છે પણ મને નથી ભાવતા.
આ દાણાનું મારું ફેવરેટ શાક છે. તમને ભાવતું? એક નંબર શાક. તમે આ નંબર પ્લેટ ખખડાવું છો રમકડાની જેમ.
હવે નીકળો, ભૂખ લાગી રાંધી.
હાલો તો હવે આપણે પાછા બેસી જઈશું હવે કામે, કેમ કે આપણે કામ સિવાય કંઈ બીજું કંઈ કરવાનું ન હોય, એ તો તમને ખબર જ છે.
The next day.
તો આજે છે બીજો દિવસ અને આપણે જઈશું નંબર પ્લેટ ફિટ કરાવવા શોરૂમે. અને પાંડો ગયેલો છે ટ્યુશનમાં, એટલે પાંડો કાંઈ આવશે નહીં, આપણે વહેલા જઈ આવીએ. અને એને એવું લાગે તો સરપ્રાઈઝ દઈશું, એને ખબર નથી એટલે હું જવાનો છું એ તો એને નથી ખબર. તો હાલો આપણે જઈએ શોરૂમે ડાયરેક્ટ. આપણે શોરૂમે પહોંચી ગયા છે અને હવે જાય છે નંબર પ્લેટ ફિટ કરાવવા. જો નંબર પ્લેટ આપણી જાય છે અને બહાર તો થોડોક અવાજ આવશે એટલે તમે થોડોક ઓલું કરી લેજો. અહીંયા ફિટ થાય છે નંબર પ્લેટ આપણી. નંબર તમને હમણાં ફિટ થાય ને ભાઈ તમને બતાવું. આપણી ગાડીની નંબર પ્લેટ ફિટ થઈ ગઈ છે ને હવે એને આપણે લેવાની છે, આપણે ઓલું શું કહેવાય સર્વિસ બુક લેવાની છે. એટલે સર્વિસ બુક લઈને પછી હવે ડાયરેક્ટ આપણે ઘરે જવાનું. બધા કેમ છે તમને?
Ready ready.
દાદા જો અહીંયા શોરૂમમાં કામ કરે, મજા આવે અહીંયા. ક્યાં દાદા મજા આવે ને તમને?
હવે હાલ્યા કરવાનું બીજું.
ધીમે ધીમે. હા, બીજું બધાને કામ તો કરવું જ પડે તો જ ખાવા મળે, નકર આમને તો કાંઈ ન મળે, એટલે બધાને કરવું તો પડે.
નોકરી કઈ.
તો આપણે નંબર પ્લેટ ફિટ કરાવી કાઢી છે. આ ભાઈ જો શોરૂમમાં કામ કરે, તમને ડિસ્કાઉન્ટ જોતું હોય ડિસ્કાઉન્ટ મળી રહે ને?
મળી જાય.
શોરૂમે એક ફેરી વિઝિટ કરજો એટલે તમને ડિસ્કાઉન્ટ મળી જાય. અને નંબર પ્લેટ તમારે જોઈને તો હવે ઘરે જઈને બતાવીશું. હવે જઈએ છીએ આપણે ઘરે.
3 days later.
મિત્રો આપણો પાયલટ આવી ગયો છે, બોલ આવ્યો છે. જો એ કેવો દરેક તડકાનો દાંટા મારે ને જો આ જાય છે. <laughs> ક્યાં જશો?
કાંઈ નહીં, તમે ગાડી નંબર પ્લેટ ફિટ કરાવી આવ્યા, હું જોવા જાઉં છું.
નંબર પ્લેટ તો ફિટ કરે એના 2 દી થઈ ગયા. આજે વિડીયો નો મુહૂર્ત આવે, નંબર પ્લેટ હજી નથી જોઈ. જોઈ તે?
ના, એ ઢાંકીને મૂકેલ હતી ને એટલે જોઈ નથી. હવે આપણે જઈ જોવા.
એને ખબર નથી નંબર પ્લેટ ફિટ કરે. હવે જાય નંબર એને નથી ખબર કયો હતો. એ તો અત્યારે જોવા આવી છે કે આમ ઢાંકેલી હતી.
એમાં તને આમ જો ઢાંકીને મૂકી, કારણ કે આપણે ગાડીની ઓલું શું કહેવાય, અનબોક્સિંગ કરી, નંબર પ્લેટની કરી, જોવા તમે જોઈ.
હા, ન્યા જા, ન્યા નંબર બીજી નંબર પ્લેટ એને બીજી બતાવી હતી.
લે, આ નંબર કેમ
એ નંબર પ્લેટ નહોતી બતાવી કે
આવો કેમ?
જો એ નંબરનો પોપટ થઈ ગયો. તને કે કયો લાગ્યો નંબર છે એ?
મને તો તમે બીજો નહોતો આપણે જોયો તો એ તો
આ છે આપણો 1204.
સારું. હાલો, જે હોય, કેટલો મસ્ત નંબર છે જો, GJ 4 GJ 4 O 4 EN 1204 GJ O 4 4 EN 1204 EN.
ઓ તો આવે જ ને, એમાં નો આવે. બીજા series કઈ આવેલી છે? EN.
થોડોક ટાઈમ ખીમા હોત ને તો મારો અક્ષર આવત EP.
અરે ભાઈ હારી થાવા. હાલો, એ નંબર પ્લેટ હવે દેખાતી ને આપણે
જો કેવી ચમકે હે, પણ નંબર વાળી થઈ ગઈ છે.
પાછળ જ આવી નંબર પ્લેટ વાળી ગાડી હવે જૂની થઈ ગઈ એમ કહેવાય ને. હે,
હવે જૂની થઈ ગઈ.
તો જોઈ લીધો અને જો એમ જો ભૂવા મળી.
ઘસી નાખું નંબર, લૂસી નાખું ને મેં કીધું
હાલો તો તમને ગાડીનો લુક તો પછી આ જો અત્યારે પછી આ કરાવવા જવાનું છે. અહીંયા છે ને આંખનું એટલું એટલું આ તમને દેખાતું જો આ એટલે આકૃતિ બતાવે ને આયલું એની આલે આંખનું સેમ ટુ સેમ ઓલું આંખું કેમ દેખાય એવી રીતના કરવાનું છે.
એ મારે જેવું કરાવશે મોઢું,
અત્યારે તો જો અત્યારે ખાલી આમ ચાલુ થાય ને એટલે આમ નોર્મલ લાગે. પછી અહીંયા માણસને કેમ હોય આ ડીઆરએલ એવી રીતના લાઇટ થાય અહીંયા. અત્યારે ફોકસ ને આમ રાખીને જો આવી રીતના આમ કરાવવાનું છે. તારે ક્યાં
પછી એને મોઢું મારે જેવું લાગે.
મોઢું તારે જેવું નહીં લાગે, આમ ડેન્જરસ લાગશે. અત્યારે તો આમ લુકમાં આવી રીતના લાગે, પછી અલગ જ આખું ચેન્જ જ થઈ જાય છે.
મારે આમું કોઈક જોઈને બેઠું
આયલું તમે જોવો ને તો તમને કેવું લાગે આમ જો મોઢું ક્યાં કેવું લાગે?
ડેન્જરસ. મોઢા હાટું થઈને તો આ ગાડી લીધી ને પછી હવે એમ કહો કે કેવું લાગે. એક થપ્પડ દે હમણાં.
હા,
ऐसा मत करो मेरी जान।
તો આ વીડિયો કેટલા 3 દી થઈ ગયા, ત્રણ દી થઈ ગયા, 3 દી નંબર પ્લેટ ને આની વીડિયો અહીંયા એન્ડ કરી કાઢી ને. વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું.
ચાલો, ભૂલતા નહીં. ફરી મળશું એક નવા વ્લોગ.
જો એ વ્લોગમાં કેટલી આગી થઈ જાય, નંબર પ્લેટ ફિટ કરવા ન લઈ જાય એટલે. હાલો બાબાઈ મહાદેવને સબસ્ક્રાઈબ કરી કાઢજો.